શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ રાજ્યકક્ષા દ્વારા કથાકારોના સન્માનનો ભવ્યાતિભવ્ય સત્કર્મ સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ રાજ્યકક્ષાના અધ્યક્ષ શ્રી ભરતભાઈ રાવલની અધ્યક્ષતામાં ગુજરાતના બ્રાહ્મણ કથાકારોને સન્માનવાનો કાર્યક્રમ ઓમ એવેન્યુ એપાર્ટમેન્ટ, સાણંદ મુકામે યોજવામાં આવ્યો, જેમાં ગુજરાતના 270 જેટલા કથાકારોનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધર્માચાર્ય મહામંડલેશ્વર પરમ પૂજ્ય અખિલેશ્વર દાસજી મહારાજ, વિશ્વવંદનીય ભગવતાચાર્ય પરમ પૂજ્ય શરદભાઈ વ્યાસ ધરમપુરવાળા તેમજ મા બાપને ભૂલશો નહીંના જાણીતા કથાકાર પૂજ્ય શ્રી અશ્વિનભાઈ જોશીના આશીર્વચનથી શરૂ કરવામાં આવ્યો. આ પ્રસંગે જાણીતા હાસ્ય કલાકાર ડોક્ટર શ્રી જગદીશભાઈ ત્રિવેદીની વિશેષ ઉપસ્થિતિ રહી. કાર્યક્રમના યજમાન પદે શ્રી પ્રદીપભાઈ જાની હતા. કાર્યક્રમમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષાના જુદા જુદા જિલ્લામાંથી પ્રદેશ કક્ષાના અને જિલ્લા કક્ષાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. Bureau report, DT news live 24, Sanand.
શું આપનું નામ છે?
ગિરીશભાઈ ત્રિવેદી.
હા, જવાબદારી?
મહામંત્રી, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા.
સાણંદ ખાતે જે સત્કાર સમારોહ રાખવામાં આવ્યો એ બાબતે શું કહેશો?
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા અને ઓમ એવન્યુ પરિવારના ઉપક્રમે આજે સાણંદની અંદર કથાકાર શ્રીઓનું સન્માનનો સત્કર્મ સમારોહ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. ગુજરાતભરમાંથી 300 જેટલા કથાકારોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો. તમામ કથાકારોનું સન્માન કરવામાં આવ્યું. આદરણીય અધ્યક્ષ શ્રી ભરતભાઈ રાવલ તથા ઓમ એવન્યુ પરિવારના પ્રદીપભાઈ જાની યજમાન તરીકે આ કાર્યક્રમમાં હતા.
આજે સંખ્યા કેટલી હતી આજે આશરે?
300થી વધુ કથાકારો હતા અને 1000થી વધુ બ્રાહ્મણ પરિવારો આમાં જોડાયેલા હતા.
શું આપનું નામ છે?
ભરતભાઈ રાવલ, અધ્યક્ષ, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા.
આજે કાર્યક્રમ બાબતે શું કહેશો?
આજે અમે કથાકારો જે છે એનું સન્માનનો જે કાર્યક્રમ રાખ્યો છે એની પાછળનો અમારો ઉદ્દેશ એ છે કે બ્રાહ્મણ એ વર્ણાનામ ગુરુ છે અને એ પોતાના જ્ઞાન થકી આજ દિન સુધી જગતના તમામ જીવોના કલ્યાણ માટે એણે વ્યાસપીઠેથી જે ઉપદેશ આપ્યો છે અને જીવદયાનો પણ એણે સંદેશ આપ્યો છે, એની સાથે સાથે આ સંસ્કાર અને સંસ્કૃતિનું રક્ષણ થાય એનું જે કાર્ય કર્યું છે એને બિરદાવવાની સાથે સાથે અન્ય સમાજને પણ એ એક ઉદાહરણરૂપ બને એટલા માટેનો આ કાર્યક્રમ છે. કારણ કે બ્રાહ્મણો એ કોઈ જાતિવાદી નથી અને બ્રાહ્મણ કોઈ જાતિનું નામ નથી. બ્રાહ્મણ એ ભારત વર્ષની સંસ્કૃતિ છે, પછી એ કથાના માધ્યમથી હોય, એ જ્ઞાનના અન્ય માર્ગોથી હોય, પણ બ્રાહ્મણ હંમેશા આ રાષ્ટ્રનું અને સર્વનું વિશ્વનું કલ્યાણ વાંચતો જે સમાજ છે એ એની પરંપરાને આગળ ધપાવી રહ્યો છે. ત્યારે એક બ્રાહ્મણ કુળમાં અમે જન્મ લીધો હોય ત્યારે અમને પણ સ્વાભાવિક રીતે થાય કે અમે અમારા પરિવારના આ બધાનું સન્માન કરીએ અને વધારે બળ પૂરું પડે, આ સમાજ, આ રાષ્ટ્ર એ વધારે ને વધારે ઉન્નતિના માર્ગે જાય અને એના સંસ્કાર અને સંસ્કૃતિ જળવાઈ રહે એ જ અમારો આશય છે. અને એના કારણે જ અમે આજે ભારત ગુજરાતના જે બ્રાહ્મણ કથાકારો છે એને બોલાવ્યા હતા અને અમારા બ્રહ્મ પરિવારોને પણ બોલાવ્યા હતા અને તમામે સાથે રહી અને આ સંસ્કૃતિસભર કાર્યક્રમને માણવાનું એક આયોજન કર્યું હતું.